દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને MANHAR.D. PATELના જય ભગવાન. મિત્રો, કારતક અને માગશર મહિનો એ બે મહિના છે, એ કયા ફળોનો રાજા છે, કયા ફળનો રાજા છે તમને ખબર પડી ગઈ હશે. મિત્રો, એ છે સીતાફળ. સીતાફળ સીતાનું નામ આપવામાં આવ્યું છે કદાચ લોકવાયકા એટલા માટે છે. દંતકથા એવી છે કે જંગલની અંદર જ્યારે વનવાસ ગયા તે વખતે સીતાજીને આ ફળ બહુ ભાવતું હતું, એટલે ત્યારથી કહે છે કે એને સીતાફળ નામ આપ્યું છે. મિત્રો, સીતાજીને બહુ ભાવતું હતું એ ફળ આપણને કેમ ના ભાવે? આપણને પણ ભાવે મિત્રો, કારણ કે સીતાફળની અંદર ભરપૂર પ્રમાણમાં કુદરતે ઠાસી ઠાસીને ફાઈબર ભર્યું છે, કાર્બોહાઈડ્રેટ છે, જે આપણી બોડીને એક કેલેરી આપવાનું, ઉર્જા આપવાનું કામ કરે છે. અને મિત્રો, ફાઈબર જે છે એ આંતરડાની અંદર જે કચરો છે દિવાલો પર ચોટેલો, એને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. મિત્રો, તો સીતાફળ જે છે એની અંદર બીજા તો ઘણા એલિમેન્ટ છે, વિટામિન મિનરલ્સ ઘણા છે, પણ મેઇન કાર્બોહાઈડ્રેટ છે એની અંદર, એટલે એનું ગળપણ ખાતા જ આપણને ખબર પડે છે. અને બીજું કે એમાં ફાઈબર છે, તમે ખાશો ને તો થોડું કકરું લાગશે. એ કકરું લાગે ને એ સમજવાનું, જે વસ્તુ કકરી હોય, બરછટ અનાજ હોય છે, મિલેટ અનાજ, તો એ કકરા હોય છે, બરછટ હોય છે, એમાં ફાઈબર સૌથી વધારે હોય. સીતાફળમાં ફાઈબર સૌથી વધારે છે. એટલે સીતાફળ જો રોજનું એક તમે ખાશો તો એ સીતાફળની અંદર જે રેસા છે, ફાઈબર છે, એ આપણી દિવાલો, આંતરડાની દિવાલો પર જે મળ જામ્યો છે વર્ષો જૂનો, એ એને ખેંચી ખેંચીને બહાર કાઢી નાખશે. એટલે કદાચ કારતક માગશર જેવી રીતે આપણી ફોર વ્હીલ ગાડી 6 મહિને સર્વિસ કરાવીએ છીએ તો જ ગાડી 2-3 લાખ કિલોમીટર ચાલે, એવી રીતે કુદરતે કદાચ કારતક માગશર મહિનામાં સીતાફળ લાગે એટલે આપણી બે પૈડાવાળી ગાડી એ સર્વિસ થઈ જાય, એટલે કદાચ સીતાફળનું સર્જન કર્યું હશે કે માણસ 2 મહિના કારતક માગશર જો સીતાફળ રોજનું એક સીતાફળ ખાય તો આખા વર્ષનો જે કચરો જામ્યો હોય અંદર આંતરડાની અંદર, એ જામેલો કચરો ખેંચી ખેંચીને એને બહાર કાઢી નાખે. પણ દુઃખની વાત એ છે કે સિઝન સિઝનના ફળો આપણે ખાતા નથી. આપણને બર્ગર ને પીઝા ભાવે છે, મેદા વગરની વસ્તુ આપણને ભાવતી નથી, અને એટલે જ પછી આપણે બીમાર પડીએ છીએ. 40 વર્ષની ઉંમરે ઢીચણ દુખે છે, કમર દુખે છે, ગેસ, એસિડિટી, કબજિયાતના આપણે શિકાર બનીએ છીએ. મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે કે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ ઉપર કંટ્રોલ કરો અને સિઝન સિઝનના ફ્રૂટ ફળો ખાવાના રાખશો તો બીમાર નહીં પડે. કુદરતે મને તમને બધા માણસોને 100 વર્ષ નિરોગી આયુષ્ય આપ્યું જ છે, પણ આપણે કુદરતને ફોલો કરતા નથી, આપણે કુદરતની અગેન્સ્ટ ગયા છીએ. કુદરતે સિઝનમાં, દરેક સિઝનમાં જે જે ફળોનું સર્જન કર્યું છે એ મારીને તમારી તંદુરસ્તી સાચવવા માટે, આપણે બીમાર ના પડીએ એટલા માટે સર્જન કર્યું છે. પણ આપણે એની અગેન્સ્ટ ગયા અને આપણે ઘઉં નેચરલ હતા એને પણ આર્ટિફિશિયલ બનાવીને મેદો બનાવી દીધો, અને એ ગુંદર આપણે રોજ પેટમાં પધરાવીએ છીએ. એનાથી મિત્રો આપણે બીમાર પડીએ છીએ અને પાછલી જિંદગીમાં ભયંકર વેદના વેઠવી ના પડે, એટલા માટે આ સીતાફળ કારતક માગશર મહિનામાં ખાતા રહેજો. MANHAR.D. PATELના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.